માટે શરદી અને ઉધરસ માટેની અકસીર દવા એટલે બાજરીની રાબ. તો રાબ બનાવવા માટે સૌથી પહેલાં એક તપેલીમાં આપણે 1 કપ પાણી ગરમ કરવા મૂકીશું અને તેમાં 2 ટેબલ સ્પૂન ગોળ ગરમ કરવા મૂકીશું. ગોળ ઓગળી જવા દઈશું અને પાણી એક બાજુ મૂકી એક પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન ઘી ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે એમાં એક તજનો ટુકડો અને 2 લવિંગ ઉમેરીશું અને થોડા સાતળી લઈશું. તમારે આખા ના ઉમેરવા હોય તો અધકચરા કરીને પણ ઉમેરી શકાય છે. 1 ટીસ્પૂન આપણે અજમો ઉમેરીશું અને સાતળી લઈશું. બધું સતળાઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન આપણે બાજરીનો લોટ લઈ અને ધીમા ગેસ ઉપર સતત હલાવતા રહી અને બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકી લઈશું. શેકાઈ જાય પછી આપણે આગળ બનાવેલું ગોળનું પાણી ઉમેરીશું અને ઉકળવા દઈશું. પાણી અને લોટ એક રસ થાય ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. ઉકળી જાય પછી તેમાં 1 ટીસ્પૂન સૂંઠ પાવડર ઉમેરીશું. ટીસ્પૂન આદુનો રસ પણ ઉમેરી શકાય છે. અને જો તમે આ રાબ સુવાવડમાં પીતા હો તો તેમાં સૂકા કોપરાનું છીણ અને તળેલો ગુંદર પણ ઉમેરી શકાય છે. હવે આપણી રાબ ઉકળીને તૈયાર છે તો સર્વ કરીશું. વિડીયો ગમે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.